સાબરકાંઠાના હિંમતનગરમાં આજે પાટીદાર, ચૌધરી સહિતના અઢારથી વધુ સમાજના લોકો એકઠા થયા અને ભાગેડુ લગ્ન પ્રથાના વિરોધમાં રેલી કાઢી. સમાજના લોકોએ શહેરના નક્કી કરેલા માર્ગો પર રેલી કાઢી અને જણાવ્યું કે દીકરીને લાડથી મોટી કર્યા બાદ જ્યારે તે માતા પિતાની મંજૂરી વગર લગ્ન કરી લે છે, ત્યારે પરિવારને સમાજમાં મોટી તકલીફનો સામનો કરવો પડે છે. અમે માંગીએ છીએ કે કાયદામાં ફેરફાર લાવવામાં આવે, જેથી દીકરીના લગ્નમાં માતા પિતાની સહી ફરજિયાત થાય અને નોંધણી માત્ર તેના ગ્રામ પંચાયત અથવા શહેર વિસ્તારમાં જ થઈ શકે. સમાજના આગેવાનો આ પ્રથાને અંકુશમાં લેવા માટે કાયદામાં સુધારો લાવવા માટે રાજકીય અને કાનૂની સ્તરે પગલાં ઉઠાવવાની માગણી કરી રહ્યા છે. લગ્ન નોંધણીના નિયમોમાં ફેરફાર કરીને તેમાં દીકરીના માતા પિતાની સહીને ફરજિયાત બનાવવામાં આવે, તેમજ દીકરીના લગ્નની નોંધણી તેના ગ્રામ પંચાયત અથવા સિટી વિસ્તારમાં જ થવી જોઈએ તેવી માંગ કરવામાં આવી હતી.
હાજર રહી જાય અને આપણે સ્વયં રેલીમાં અહીંયા ઉભા રહીશું. આપણા આગળના વક્તાઓને આપણે સાંભળશું. હું
सही नहीं होगा तब तक
આવેદનના તરત બહેનો, પાંચ પાંચ બહેનોને જોવા ભગવતી પરિવાર લીડર મહેન્દ્રભાઈ પટેલ, મહેન્દ્રભાઈ બાવીસગામ લેવા મંડળ સમાજના ડીએલ પટેલ સાહેબ, જૈન સમાજમાંથી કાજલબેન દોશી.
ફરજિયાત કરો, ફરજિયાત કરો. પ્રેમ લગ્નમાં માતા પિતાની સહી ફરજિયાત કરો, ફરજિયાત કરો. પ્રેમ લગ્નમાં માતા પિતાની સહી ફરજિયાત કરો, ફરજિયાત કરો. પ્રેમ લગ્નમાં માતા પિતાની સહી ફરજિયાત કરો, ફરજિયાત કરો. પ્રેમ લગ્નમાં માતા પિતાની સહી ફરજિયાત કરો. પ્રેમ લગ્નમાં માતા પિતાની સહી ફરજિયાત કરો, ફરજિયાત કરો. લગ્નની નોંધણી ગામમાં કરો, ગામમાં કરો. વિવાહ સંસ્કાર અમૂલ્ય છે, એને જાળવો, એને જાળવો. એને જાળવો, એને જાળવો. લગ્નનો આપણો વિવાહ સંસ્કાર, એને જાળવો, એને જાળવો.
આજની જે ભાઈ બહેનોની જે રેલી નીકળી છે તેમાં અઢારે અઢાર સમાજો જોડાયેલા છે અને ભાગેડુ લગ્નના વિરોધમાં અમે આ રેલી કાઢી છે. જે દીકરીઓ ભાગી અને લગ્ન કરે છે એ પોતાની દીકરીની પંચાયતમાં જ લગ્ન થાય અને મા બાપની સહીથી જ થાય અને જે સાક્ષીઓ હોય એ પણ ચાલીસ વર્ષથી ઉપરના હોવા જોઈએ અને પોતાના જ વિસ્તારના હોવા જોઈએ એવી અમારી માગ છે. કારણ કે પોતાના સમાજના દીકરાઓ બાકી રહી જાય છે અને દીકરીઓ બીજા સમાજમાં લગ્ન કરે છે. જો મા બાપને સૌથી પહેલાં જાણ કરવામાં આવશે તો આ અમે રોકી શકીશું અને પોતાના સમાજમાં એકબીજાના લગ્ન થશે અને દીકરાઓ કોઈ બાકી નહીં રહે અને એ માતા પિતાને દુઃખ પણ નહીં થાય. જ્યારે દીકરી ભાગે છે ત્યારે સૌથી લાંછન માતાને લાગે છે કે ભાઈ, દીકરીને શું સંસ્કાર આપ્યા છે, પણ દીકરીઓને ફોસલાવી, પટાવી અને ભગાડવામાં આવે છે. એટલા માટે અમારે એ કાયદો જોઈએ છે કે માતા પિતાની સહી વગર લગ્ન થાય જ નહીં, બસ એ જ કાયદો જોઈએ. ભગવતીબેન પટેલ.